થઈ હતી. કુલ 26 ફોર્મ ભરાયા હતા, જેમાંથી 22 ફોર્મ માન્ય રાખવામાં આવ્યા છે. ભાજપ અને કોંગ્રેસના બે ડમી ફોર્મ રદ કરાયા હતા. કુલ ઉમેદવાર 15 નોંધાયા હતા. તો Bhajap, Congress, BSP, right to recall અને અપક્ષ વચ્ચે હવે જંગ જામવાનો છે.
લોકસભા સીટ માટે 12 તારીખથી લઈને 19 તારીખ સુધીમાં 26 ફોર્મ રજૂ થયા હતા, અલગ અલગ 17 જેટલા ઉમેદવારો તરફથી. એની જે સ્ક્રુટિની હોય એ આજે સવારે 11 વાગે કરવામાં આવી અને એ બાબતે 26માંથી 4 ફોર્મ અમાન્ય રહ્યા છે અને 22 ફોર્મ માન્ય રહ્યા છે અને કુલ 15 જેટલા ઉમેદવાર જે છે એના આમાં ફોર્મ માન્ય થયા છે. હવે આગળની જે અમારી પ્રક્રિયા છે એ મુજબ આ જે 15 ઉમેદવારોના ફોર્મ માન્ય રહ્યા છે એ 22 તારીખે 3 વાગ્યા સુધી જો એમને પોતાનું ફોર્મ પરત ખેંચવું હોય તો એ પરત ખેંચી શકે છે અને ત્યારબાદ જે હરીફ ઉમેદવારોની જે યાદી હશે એ એના પછી તાત્કાલિક તૈયાર કરવામાં આવશે અને પછી જે બેલેટ પેપર છે, પોસ્ટલ બેલેટ છે, એ તમામની તૈયારી શરૂ કરી દેવામાં આવશે.
ગતરોજ લોકસભા ચૂંટણી માટે